તો જય માતાજી, કેમ છો બધા મારા વાલા મિત્રો? તો અત્યારે વાગ્યા છે પાંચ અને તારીખ છે સત્તર અને આપણે જઈશું ગાડી લઈને ગામડે.
અઢાર થઈ.
અમે બે માણા નીકળી ગયા છીએ ગાડી લઈ. અહીં આગળ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવી અને નીકળી જાય છૂટે છૂટ. એટલે પાંચસો કિલોમીટર કાપવાનું છે. અને આ તો કીધું vlog આપણે હવે બનાવવાનું ચાલુ કરી દીધું. આપણે વેકેશન પડી ગયું છે એટલે vlog બનાવવાનું ચાલુ કરી દીધો. હવે દેહમાં બ્લોગની દવા દબી.
ગામડે જઈને.
હા, એટલે હાલો પેટ્રોલ પંપે જાય પેલા અને પછી ત્યાંથી નીકળી મોગલમાં પીપોદરા. ક્યાં પૂગ્યા?
જસદણ ચોકડી.
જસદણ ચોકડી. રામ રામ ને સીતારામ કયો મને ફુવા.
કોણ?
રામ રામ ને સીતારામ કયો ને તમે.
સીતારામ સીતારામ.
તો અત્યારે હોટલે ઊભા છીએ અમે અને અમારા જનકભાઈ નાસ્તો કરે છે.
મારો લેમાય ભાઈ, મને લેવા. મારો સીન લેમાં ને ભાઈ.
બ્લોગમાં તો આયે ગઈ.
ફોન લઈ લેવો ઠેઠ સુધી નહીં આમ.
ક્યાં પૂગ્યા જઈલા?
આપણે વટામણ ચોકડી.
ભરૂચ.
તમે એમાં ખાલી લેજો તમે એમાં ખાલી લેજો. મારા
આ વેફર ખાઈ જો. તમે અત્યારે ભરૂચ પૂગી ગયા, હાઈવે માં છે. ત્રણ વાગ્યાના નીકળ્યા છે. તો ફટાફટ નાસ્તો કરી લઈ, માવો બાવો ખાઈને નીકળી હવે. હવે અમે કરજણ ટોલ નાકે પૂગી ગયા. અમારા જનકભાઈ ને વિશુભાઈ વાંહે હતા એટલે એની વાઈટે ઊભા હતા. ને જો પબ્લિક. અમારા જનકભાઈ તો વ્લોગમાં ના પાડે, ના ના આમાં આમ કરો આમાં. કેમ વિક્રમ, મજા આવે ને? મજા આવે ને? તમે બહુ ધીમી આપો પણ હું
હાલવી જોઈએ ને, બધું સાપી દીધું તોય હારે નથી થતા, શું કરવું?
ઉપર કઈ જાવ ને હુમ લા એક ધારું
હાલે હાલે
અમને તો એમ કે તમે આ વટી ગયા છો, ક્યાંય પૂગી ગયા છો? તમે ક્યાં હોટલે ઊભા હતા?
રોડ જ
અમે ઊભા હતા, એ ભાઈ હતા, અમે ઊભા હતા. આખ્યું ને એ તો જોયું હોય.
હવે લગ્ન કરી લેવા, હવે લગ્ન કરી લેવા.
તો ભાઈ ફૂલ મોજ, લસરાય ફૂલ મોજ હો.
ઓ ભાઈ
બાજ આજ ધૂળ ધૂળ છે ભાઈ, બાજ ધૂળ ધૂળ છે. કેમ બાકી મજા ને?
હું મજા આમ.
તો કેવાય નહીં તમારે.
હા
હાલો ભાઈ આગળ જાય હવે. રસ્તો કાપવાનો છે, બીજું કઈ નહીં.
બનાવ માવા
લસરાવો એ તો લસરાવો.
દસરાવો માવો.
તો અમે અત્યારે ગામડા વિસ્તારમાં આવીએ છીએ. અહીંયા ટીંગા જ દેવો જો, અહીંયા ટીંગા જ દેવો જો, આ જો ને હું એટલે જ છે. અને માવો ખાવા ઊભા રહ્યા છીએ. માવો લસરાવાનો ખવડાવવાનો. આ ગામડા વિસ્તાર છે.
આમાં તો વાદળી દેખાય.
જોઈ લો, ફોર વ્હીલર લસરાવાનો
કા
જોઈ લે બાઈ બાઈ ઊભી થઈ ગઈ મોટા ભાઈ. અમને એક ચીટ ચીટ કરતો પડે, હવે જાવ જવા દે.
હવે ભાઈ પાણી પાણી પીવું ને માવો બાવો ખાઈ અહીંયા પછી નીકળી. અનુભવે પાણીની બોટલ લઈ લીધી.
તો તો લડતા
પણ આમ જો તો ખરા, પણ ચશ્મા બસમા પહેરીને ઓહો અરે પણ એકવાર ચશ્મા તો પહેરો.
આ મેં ઓલું લેતો.
અરે પણ ઓહો જમાનો છે પણ. પાણી બાણી પીને પછી નીકળી આગળ.
બ્લોગર
હું છે
ચશ્મા
કાંઈ કાટવાનું નથી. હું હાલો પછી, હાલો હાલો, હવે હાકીએ પછી ઓલ પણ હું કલાક હોલ્ડ કરીશું.
હવે
હાલો.
ક્યાં? તારાપુર કે બગોદરા?
અહીંયા બગોદરા. હા, ટાટા
તારાપુર તો ન આવે ને તો હવે.
ટાટા ને હાકી જ લેવાની. એન્જિન ગરમ ન થાય, તડકાનું એન્જિન ગરમ થાય ને બધું પછી ભેગું થાય.
અહીંયા એન્જિન હાવ ઠરી ગયું છ વાર.
એ લ્યો તૂટી ગઈ.
અરે રાતે હતું ઈ ટાયરું બોલ.
જો આમાં આમાં હતી ને તો આમાં થઈ ગઈ, ઓલા મને નીકળી ગઈ. એ ખૂટો જ ભાંગી ગયો. જો લંગડા અહીંયા દવા વાળી નખાઈ.
હવે હાલે હાલો, શું છે માવો ભાઈ? હાલો.
તો હાલો હવે તો આપણે અત્યારે આટકોટ પૂગી ગયા. આ છે અમારું રૂડું આટકોટ, રૂડું ને રંગીલું. તો ભાઈ આ જસદણ વાળો રોડ છે, જસદણ થઈને અમે આવ્યા, આટકોટ પૂગી ગયા. અને ફોનમાં કેમેરામાં થોડીક ધૂળ સોટી છે, સાફ કરવાનું ભૂલી ગયો, એવું રિઝલ્ટ આવતું હોય એવું હવે. અને ભાઈ અમે પૂગી જાય હવે ફટાફટ ઘરે, એમ કે પાંચ વાગી ગયા, પાંચ વાગી ગયા છે. અને સવારે નીકળ્યા હતા ચાર વાગે સુરતથી, પાંચ વાગે અહીંયા આટકોટ પૂગ્યા. હજી અહીંથી વીસ કિલોમીટર છે બાકી. એટલે ઘરે જઈને આપણે બધું વાતચીત કરીશું. તો ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા. સવારે નીકળ્યા હતા પાંચ વાગે અને અત્યારે પાંચ ને અગિયારે ઘરે પૂગી ગયા. અને ઘરે જો હવે મારી ઘરવાળીને કંકુ પગલાં કરવાના, એની તૈયારી હાલે છે. અને એ નાહવા ગઈ અમારી મમ્મી અને આ લીલા પીળા બેન રે. અને આ ધમો ઓય કુજી અને આ જોગુડો. અલે જોગડા, તારા કંકુ પગલા કરવાના છે. અને આ અમારા ફઈ રામફુઈ, રામ રામ ને સીતારામ કયો તો ખરા રામફુઈ. વીડિયો બનાવું છું.
ઠેક વીડિયો બનાવતા. ઠેક ઠેક અલે બેન.
આ કંકુ પગલાની તૈયારી હાલે છે. અને ઘરે અમે પૂગી ગયા અત્યારે પાંચ વાગે, થાકી ગયા હાવ. રસ્તામાં બહુ બધા વીડિયો નથી બનાવ્યા. અને જયરાજ સોલંકી, રામ રામ.
રામ રામ.
હા, અમારો નાનો ભાઈ છે, મારા કાકાનો છોકરો, અને આ કાકાનો છોકરો પણ આ બીજા કાકાનો છોકરો. અને હું ફટાફટ નાહી લઉં હવે, કંકુ પગલાંની તૈયારી હાલે છે અને હું નાહી લઉં, નાહી ધોઈને તૈયાર થઈ જાઉં ફટાફટ. મોડું થઈ ગયું છે, ઘરે પૂગવામાં બહુ ગાડી આવી ગઈ ત્યારે પૂગ્યા અને રસ્તામાં વીડિયો બનાવવાનો એટલો બધો ટાઈમ નહોતો મળ્યો. થોડા થોડા વીડિયો બનાવ્યા, એક બે એક બે, તો એ આપણે આમાં મેકશું. અને હજી આગળ વીડિયો બનાવવાનો છે, તો આ વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. તો ભાઈ હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો અને મારા ઘરના આવી ગયા છે અને કંકુ પગલાંની ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો દી હાથમાં એની પહેલાં કંકુ પગલાં પૂરા કરી નાખી.
આમાં નો નાખ.
દીવો બીવો તૈયાર રખાય ને પછી.
પગલા પાડે ને ત્યારે ફૂલ ઉડાડે.
અહીંયા નહીં ઉડાડવા જરી કે તારે થતો હોય ત્યારે, આરતી કરતા હોય ત્યારે.
હાલ ઉભા રે, આરતી કરે ને ત્યારે પેલા સાંડલો કરો.
કેટલા જણા છે?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ માં નવ.
નવ.
હા, એ હું પાછ લઈ આવે અને કદાચ તમે લઈ લ્યો ને બે કિલો હમણાં પૈસા દઈ દે.
ભાઈ અહીંયા કામ છે પપ્પાનું, અહીંયા પગે લાગવાનું.
પપ્પા અહીંયા પગે લાગ.
આ કાંઈ નહીં, નથી લેવા, લઈ લે. આ બસ લઈ લે, લઈ આવો.
જો નવ જણા છો ને, હે પચાસ રૂપિયા આપી દઉં, પાંચ પાંચ
પપ્પા ઘડીક આ રૂમમાં આ રૂમમાં આવી જાઓ.
પચાસ પચાસ છે ને ભાઈ,
તોય તોય એક એક રૂપિયા વધારે છે.
વચ્ચે નો લેવું પડે.
પૈસા માંગે છે.
માં પૈસા જ લેવા પડે ને દાદા.
આ છે આપણા દાદા પૌલા
સો રૂપિયા આપી દ્યો. બધાય વસાડે દસ દસ રૂપિયા લઈ લે.
ના આલ્યો.
આ રૂમમાં ઘડીક વાર વહી જાઓ.
હવે વી વી માં ફાઈનલ, બરોબર?
એમનો હાલો,
હવે એક એક રૂપિયો આપો પાછો નહીં થાય.
બસો ને એકાવન તો થાશે.
અને મારી હાટુ જારી બબલું લેતો
એમનો હાલો.
બસો ને એકાવન તો થાશે.
હવે હે ને જયલાનું નાનકીનું સીન લઈ લો.
હાલે આપણે બે સુરત જવું.
દીકરો આઈ જવા દ્યો નજર હું તો
ઓય, આ ડીનું સીન લઈ લે ને આ લેનો હવે આ બેન સીતાન બેન સીન લઈ લો.
હાલો, તમારે બેન કાંઈ નહીં લેવાનું. જો આ તમારા બાને હમણાં ચડાવે.
આને કપડા દે તમે નાનકડી
હાલો
રૂપિયો છૂટો લાવો પપ્પાને.
બસ બરોબર.
બસો એક બરોબર છે, ફાઈનલ.
હાલો, બસ એક સુપર.
એક
પાંચ નો નો હાલે, રૂપિયો જોઈએ.
એક મારા પૈસા લીલી ગોતે તમે લેવાના ને તમે બધા જોઈશે.
મારા પાકીટમાં છે તો તાર પાસે રૂપિયો છૂટો લઈ.
બીજા કેટલા આઠ જણા છે.
નથી અહીં તમે રાખ્યા
એક ફરક બધા કાકા.
ના રાખ્યા છે પાકીટમાં.
પાંચ નહીં આવે, પાંચ હાલશે. આ ઘરમાં પડ્યા પાંચ.
પાંચ અહીંયા પડ્યા રૂપિયો છૂટો.
આ રૂમમાં, ઓલા રૂમમાં, ઓલા રૂમમાં અહીં છે જો.
અહીંયા અહીંયા જોતો જઈ ને રૂપિયો છૂટો પડ્યો.
એ હવે બહાર જવા દો તમને પેલા.
હા
આમ જો પગલા એ રહી ગયા.
આ વાંચું છે કંકુ એટલે.
હા
એ તો દઈ દે, કપડાં જોડ દે.
પલ્લુ, આ છે અમારી પલ્લવી બેન.
હાલ પગે.
મોટો
અહીંયા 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 બેટી અહીંયા સુખી રહે.
તાર ભાષા કહી દે તો.
તારો મારો હક છે ને વિશાલ.
હાલે જઈલા
આમ સીન આ બાજુ આવે તો
આમ જો
સીન તો આવા દ્યો.
ઉભો રે, શર્ટ આમ રાખ બહાર આમ, તને હું હોય કઈ ખબર પડે. કેમ છે ગઈમાં?
ભાષા કહી દીધી પલ્લવીને.
આ શું કે પહેરીશ ને?
હા એવું કઈ નહીં પહેરે.
લાય હું જય માતાજી. લાવો બસો રૂપિયા
બસો બસો એની બસો તારા નથી, દાદા દીધા હતા બસો રૂપિયા.
વેચી તારે.
એ દાદા એ પાકીટમાં દીધા હતા, કી તાર છૂટું તારો નતો.
ફોટો પાડો ને એક પણ.
પણ આ પેલા.
દાદા ખાલી હાથ નો હાલે હો, ખાલી હાથ નો હાલે.
એવી શું લક્ષ્મી દેવી પડે.
હા
હા,
દાદા બસો આપ્યા એમાં જો ઓલો હો માગે કડું કરે.
નહીં હોય, નહીં નહીં નહીં,
આ બેના ભાગ છે હું
ભાગ નો પડે, ભાગ નો પડે.
હાલે નહીં.
તને બસો આપ્યા, વસૂલ તો કરી.
જાઓ
વનકી ઘડીક તો આમાંથી વહી જા, પછી તું પાછી બીજા ફોટામાં આવજે.
તમે બે જણા પાસે.
નહીં, આ છોકરી પાસે લેવાની.
તું પણ જો હો બાકી નિધિ
તમારું
બસ.
મને તો રહેવા દ્યો ક્યાં.
આ મમ્મી નથી.
તું વધારા નહીં હોય ભાઈ, નીકળી ને.
અંકિતા ભાભી ના બાજુ રાખો તમે. હિરેનભાઈ થોડાક.